ગુજરાતમાં એક જ દિવસમાં આગની બે મોટી ઘટનાઓ સામે આવી છે, જેમાં ડીસાના ઢુવા રોડ પર આવેલી ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી અને ગોડાઉનમાં ભીષણ આગ ફાટી નીકળતા અઢાર મજૂરના મોત થયા છે. વિસ્ફોટ એટલો પ્રચંડ હતો કે બાજુમાં આવેલું ગોડાઉન ધરાશાયી થતા બસો મીટર દૂર સુધી તો કાટમાળ ફેલાયો હતો અને અઢાર શ્રમિકોના શરીરના ટુકડે ટુકડા થઈ ગયા હતા. બાજુમાં ખેતરમાંથી પણ માંસના લોચા મળી આવ્યા હતા. મૃત્યુઆંક હજુ પણ વધવાની શક્યતાઓ છે. તો જાણકારી અનુસાર ગોડાઉન માત્ર ફટાકડાનો સ્ટોક કરવાની જ મંજૂરી હતી, છતાં ત્યાં ફટાકડા બનાવવાની ફેક્ટરી શરૂ કરી દેવાઈ હતી. એવામાં હવે કોની બેદરકારીના કારણે શ્રમિકોએ જીવ ગુમાવ્યો તેની તપાસ થવી જરૂરી બની જાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. બનાસકાંઠાના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં ભીષણ આગના કારણે અઢાર શ્રમિકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ફટાકડાની ફેક્ટરીમાં પ્રચંડ બ્લાસ્ટ થયા બાદ આગ ફેલાઈ હતી. મળતી માહિતી મુજબ ડીસામાં ઢુવા રોડ પર આવેલી ફટાકડાની ફેક્ટરીમાં વહેલી સવારે ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. ટૂંક જ સમયમાં આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ઘટનાની જાણ થતાં જ તુરંત ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર દોડી આવી અને આગ પર કાબુ મેળવ્યો હતો. વિસ્ફોટ એટલો બધો ભયાનક હતો કે શ્રમિકોના અંગના ટુકડા દૂર દૂર સુધી ફેંકાયા હતા. બસો મીટર સુધી ફેક્ટરીનો કાટમાળ ફેલાયો હતો, જે હટાવવા માટે જેસીબીની પણ મદદ લેવાઈ હતી. વિસ્ફોટના કારણે ગોડાઉન પણ ધરાશાયી થઈ ગયું હતું. પાંચ જેટલા શ્રમિકોને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે પણ ખસેડવામાં આવ્યા છે. તો તમામ મૃતકો મધ્યપ્રદેશના રહેવાસી હોવાનું અનુમાન છે. મળતી માહિતી પ્રમાણે આ શ્રમિકો હાલમાં જ ધંધાર્થે કમાવા માટે અહીં જોડાયા હતા અને મજૂરી કરતા હતા. મૃતકોની ઓળખ માટે કાર્યવાહી પણ હાલ શરૂ કરી દેવામાં આવી છે. તો બીજી તરફ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડીસાની ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું છે કે ડીસામાં ફટાકડાના ગોડાઉનમાં વિસ્ફોટ થવાથી આગ લાગવાના લીધે અને સ્લેબ ધરાશાયી થવાના લીધે શ્રમિકોના મૃત્યુની ઘટના અત્યંત હૃદયદ્રાવક છે. દુઃખની આ ઘડીમાં મારી આત્મીય સંવેદના મૃતકોના સ્વજનોની સાથે છે. આ દુર્ઘટનામાં રાહત, બચાવ અને સારવારની કામગીરીને લઈને હું વહીવટી તંત્ર સાથે સતત સંપર્કમાં છું. તો રાજ્ય સરકારે મૃતકોને ચાર લાખ અને ઈજાગ્રસ્તને પચાસ હજારની સહાયની પણ જાહેરાત કરી છે. તો સાંસદ ગેનીબેન ઠાકોરે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે નિર્દોષ લોકોને શાંતિ મળે તેવી પ્રાર્થના કરું છું. rajkot પછીની આ બીજી ગોઝારી ઘટના બની છે, વહીવટી તંત્રની મોટી ચૂક છે. મળતી માહિતી પ્રમાણે આ વખતે શું ધ્યાન રાખ્યું એ પણ એક તપાસનો વિષય છે. નિર્દોષ લોકોના મોત થયા છે, એમના પરિવારજનોને ન્યાય મળે એ માટે કાર્યવાહી કરવા ઉચ્ચ કમિટી બનાવવા માટે પણ હું રજૂઆત કરીશ. તો ગેનીબેને વહીવટી તંત્ર પર આક્ષેપ કરતા કહ્યું છે કે રાજ્ય સરકારે જો રાજકોટની ટીઆરપી અગ્નિકાંડ ઘટના બાદ યોગ્ય કાર્યવાહી કરી હોત તો કદાચ આ દુર્ઘટના ન બની હોત. હું અપેક્ષા રાખું છું કે જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે rajkotના કુવાડવાની એક કેમિકલ ફેક્ટરીમાં પણ આજે આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. તો વાત જ્યાં સુધી ડીસાના બનાવની છે, જાણકારી પ્રમાણે ગોડાઉનમાં માત્ર ફટાકડાનો સ્ટોક કરવાની જ મંજૂરી આપવામાં આવી હતી, છતાં પણ ત્યાં ફટાકડા બનાવવાની ફેક્ટરી શરૂ કરી દેવામાં આવી હતી. એવામાં હવે કોની બેદરકારીના કારણે શ્રમિકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે તેની યોગ્ય દિશામાં તપાસ થાય છે કે કેમ તે જોવાનું રહ્યું. નમસ્કાર.